મિત્રો, આ છે તમાકુનું વાવેતર. થોડા જ સમય પહેલાં આપણે જોયું કે રમેશભાઈના ખેતરના ઘઉં જોયા હતા. હવે રમેશભાઈના ખેતરની આ તમાકુ કે જેની અંદરથી કયું ખાતર નાખવાથી આટલું સરસ ઉત્પાદન થયું છે, તો આ છે રમેશભાઈ પટેલ. રમેશભાઈ, આ કેટલા વર્તુળની અંદર આ વાવેતર થયેલું છે?
આ 2 એકરની અંદર વાવેતર થયેલું છે તમાકુનું.
અને એની અંદર કયું ખાતર નાખ્યું હતું, કેટલું નાખ્યું અને કઈ રીતે નાખ્યું હતું?
એની અંદર ડ્રીપની અંદર એલિકોનનું 2 કિલો ડ્રીપમાં ચડાયેલું છે અને એને 2 વખત છંટકાવ કરેલો છે એલિકોન પ્રોફેશનલનો, અને આની અંદર બીજી કોઈ પણ વસ્તુ નાખેલી નથી. અને આ તમાકુ ઓર્ગેનિક બેઝ ઉપર આપણે તમાકુ બનાવેલી છે. અને આ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર સાહેબ અમદાવાદ એલિકોન કંપનીના સાહેબ આવેલા અને એમનું પ્રોફેશનલ આપણે વાપરેલું છે અને એનું રિઝલ્ટ લેવા માટે અને એને જોવા માટે રૂબરૂ આવેલા. અને આ વિડીયો તારીખ 19/2/2020ના રોજ આ વિડીયો ઉતારેલો છે. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ અમદાવાદથી એલિકોન સાહેબના ધ્રુવભાઈ સાહેબ આવેલા અને સંજયભાઈ પણ આવેલા અને એમને રૂબરૂમાં આ વિડીયો ઉતારેલો છે. તો ખાસ મિત્રો, એલિકોન પ્રોફેશનલ વાપરવાનો આગ્રહ રાખો તો જરૂરથી આપને રિઝલ્ટ મળશે. તો નમસ્કાર.